જમીનનું ચેકલિસ્ટ, કેટલા કેટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. મોટા ભાગના કઢાવીને તૈયાર રખાય. આપણે એવું ન માનવું કે આપણે ક્યાં જમીન વેચવી છે, જમીન વેચવી હોય એ ચોખ્ખું કરે. અને કેટલાક તો એવા હોય આમ કરીને દઈ દે, હાલે આટલું છે ભાઈ, પછી ભાવ ઉપર અસર આવે. અને હોશિયાર માણસ હોય ને તો ત્યારે કાંઈ ન બોલે, દસ્તાવેજ ટાઈમે ફટાક દઈને દસ લાખ રૂપિયા કાપી લે. જેવડી જમીન દસ લાખની જમીન દસ હજાર કાપે, પણ દસ કરોડની જમીન હોય તો દસ લાખ ફટાક દઈને કાપી દે. એટલું જ નહીં, ઓલો એડવોકેટ દસ લાખ માગી લે કે લાવ ભાઈ આટલા કાગળિયાની આ કિંમત થશે. અને નહીં તો તમે હળિયું કાઢશો ને તો થાકી જાઓ, કારણ કે તમારી પાસે ટાઈમ બે મહિનાનો જ હોય. અને જ્યારે આ કાગળિયું દે તો મહિનાનો ન હોય, કારણ કે તમે વકીલ પાસે છેલ્લે ગયા હોય ને, ટોકન દીધું ત્યારે ન જાય, ફાઇલ દેવાની હોય નિરાતે, ઉપલા પૈસા દેવાના થાય, હરખું આવી એ દઈને જાય, પછી દસ્તાવેજ વખતે જાય. તો એ તો હાવ ટાઈમ ના રહ્યો, પછી હળિયું કાઢવું પડે અને બધી જગ્યાએ પૈસા પથારી કરીને હાલવું પડે માથે, તઈ કેડી થાય, એમને કેડી થાય નહીં, નકર કાંકરા લાગે. તો આ જેટલા કાગળ પહેલા કઢાવી લીધા હોય એટલું તમારે, આપણે આમ કહેવત જ છે, તરસ લાગે ત્યારે કૂવો ખોદીએ ગાય નહીં. તો વહેલું કેટલું તૈયાર કરી રાખવું જોઈએ. જમીન વેચવી હોય તો ભલે, ના વેચવી હોય તો ભલે, ખરીદવી હોય તોય ભલે. પહેલાં તો ખરીદતી વખતે જરૂર પડે તમારે ચતુર્સીમાનો દાખલો, ગ્રામ પંચાયતનું એનઓસી, એ એડવાન્સ કરાવવાની જરૂર નથી. પણ એડવાન્સમાં તમારી આટલું ખાલી આખું લિસ્ટ છે. એડવાન્સમાં તમારી પાસે સીમ ખરડો, આકારબંધ, માપણી રજિસ્ટર નકલ, સ્કેચની નકલ, જે તે સમયે લાઇટ બિલ તો તમારે છેલ્લે જ્યારે જોતું હોય ત્યારે જે તે લાઇટ બિલની નકલ, માપણી કરાવી જ રાખવી, ખાસ ધ્યાન રાખવું. દસ ટોકન દો એટલે પહેલાં જ કહી દઉં ને, માપણી કરાવી લે ભાઈ તું, અર્જન્ટ માપણીની જ ફી ભરી દેવાની. પ્રાઇવેટ નહીં કરાવતા એનું કોઈ મૂલ્ય નથી. હા, પ્રાઇવેટ આપણા માટે થઈને પૂરતું કરાવી લે બરાબર છે. કબજા ફેર હશે તો સરકારી માપણી કરશે ત્યારે જ ખબર પડશે, નહીંતર ખબર નહીં પડે બાજુવાળામાં દબાણ છે કે નહીં. એ ઓફિશિયલ ઊભું ક્યારે રહેશે? સરકારી માપણી હશે ત્યારે. ન કરાવી તો આપણે અગાઉથી કરાવી જ રાખવાની. આખી હિસ્સા માપણી ન થાય તો કાંઈ નહીં, આપણા પૂરતી તો કરાવી લેવાની. તો માપણી માપણી જો માપણી રજિસ્ટરની નકલ એ જુદી છે, એ જૂની થઈ, અને આ જે જે માપણી કહું છું એ તમે અત્યારે કરાવો છો એ છે. હિસ્સા પડ્યા પછી, કટકો થયા પછી માપણી શીટ ઓલી જૂની ન હાલે, પછી આપણે પાછી નવી માપણી શીટ હોવી જોઈએ. તો માપણી શીટ, પૈસા ફોર્મ નંબર ચાર, દરેક ના એનઓસી, જે હમણાં આપણે વાત કરી બોજા નોંધું બોલતી હોય એ, અને બોજા મુક્તિ, વેચવા લાયક જમીન જૂની શરતની હોય તો જે તે જગ્યાએ જમીન છે એના માટે સ્કેચ, ટીપણ અને ગામના નકશાના આધારે, સીમતળના નકશાના આધારે બેહાડો કે આ જગ્યા ન્યાજ છે કે કબજા ફેરમાં છે. મોટા ભાગને ખબર નથી પડતી, કબજા ફેરવાળી જમીન ખરીદી લે પછી પાછળથી ખબર પડે કે આ તો કબજા ફેરવાળું નીકળું. પહેલેથી જ જોઈ લ્યો, માપણી કરાવશો એટલે ઓટોમેટિક ઘણું બધું તો ફિલ્ટર થઈ જશે. પછી કોઈ પ્રકારના હુકમ થયા હોય તો હુકમ, જેમ કે સાથણી હોય તો સાથણી સોંપ્યાનો હુકમ. સાથણી વખતની જમીન અગાઉ ખબર પડી જતી હતી, હવે તમને ખબર નહીં પડે, નવી શરતમાંથી જૂની શરતમાં આવી ગઈ ને, તો અંદર જાશો નોંધું વાંચશો ત્યારે ખબર પડશે. અગાઉ તો પહેલા ખબર પડી જતી, ઓલું બિનખેતી પ્રીમિયમ પાત્ર લખાઈને આવે તો આપણને ખબર પડી જાય કે આ નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થયેલી છે, ભાઈ આમાં આ બધું માપવું જોઈએ. મોટા ભાગે મળતું નથી, માથે ઓઢીને રોવે છે, આમાં જ રોવે છે માણસો. એ જે સાથણીનો હુકમ હોય, સર્કલનું જે તે તારીખનું જે તે સમયનું રોજકામ જોઈએ, તારીખની તો કાંઈ નહીં, જે તે સમયનું રોજકામ જોઈએ, જે તે સમયનું પંચરોજકામ એ સિવાય સ્કેચ જોઈએ, અને જે તે સમયનો ચતુર્સીમાનો દાખલો જોઈએ. આજનો ન હાલે.
ઘણા આજ્ઞા કરાવીને લઈ આવે પણ એ હાલે નહીં. આ બધું કરાવ્યાથી સંતોષ નહીં માનવાનો. આમાં તો ખાસ અને ખાસ માપણી શીટ લેવાની જ, કારણ કે બધું હોય પણ સ્થળનો પુરાવો ન હોય તો એ ખાસ મેળવવાનો જ, નહીંતર આ જમીનમાં હાથ નાખવો નહીં. મૂળ પ્રમોલગેશનથી હકપત્ર સુધીની તમામ નોંધો વ્યવસ્થિત જોવું અને ટાઇટલ મળે છે કે નહીં એ જોવું. છેલ્લી તમામ નોંધો નજીકની જે હોય એ બધાના સાધનિક કાગળો ખાસ જોવાના. નકામી સાંકળિયાની કોલમો જે જે ચોખ્ખી કરવાની, ઘટતી છે એ ઉમેરી દેવાની. વારસદારોના એફિડેવિટ અને સહમતિ પત્રકો ખાસ લેવાના. છેલ્લા વારસદારોનો તો ખાસ, કારણ કે ગમે ત્યારે ગમે એ લોચો કરીને ઊભો રહીએ, એના કરતાં અત્યારે પૈસા દેવો ને ત્યારે જેમ કહેશો એમ કરી દેશે. એ ખાસ લેવાના. હરખું આવે તો સબ રજિસ્ટ્રાર કચેરીએ સહમતિ માટે લઈ જવાના, એટલે એના જેવું ઉત્તમ એક કઈ નહીં. સબ રજિસ્ટ્રાર બધું લઈ જઈએ તમે, એવું નથી કે દસ્તાવેજમાં જેની સહી જેને ઈચ્છો હોય ને બાજુમાં કુવાનો હક નીકળતો હોય ને હલન એને ભેગો લઈ જવાય, તારી એક નોંધ પાડી દી અંદર થાય ને બધું. આખા દસ્તાવેજ ક્લોઝ નાખવાનું, સહમતિમાં આવે જેટલા નમૂના હોય ને એ બધા નમૂનાની સહમતિમાં સહી લેવાની, એટલે પાછળથી કાંઈ લોચો કરીએ.
કન્ફર્મેશન તરીકે આવે જ છે.
હા, આવે જ છે બધું. ઘણી વખત માણસો એવું જ માને છે કે ખરીદનાર ને વેચનાર બે જ જણા જાય, બીજા કોઈ જાય નહીં. બધાને આખી જાન જેટલી હોય ને એ બધી લઈ જઈએ ગો, એને વધારાનીમાં સહીઓ કરાવી લેવાની સહમતિમાં. કોઈ પણ પ્રકારના વાંધા વચકા હોય, કેસ હોય, કેસના નંબર તો નિકાલ થઈ ગયા છે જુઓ. તકરારી રજિસ્ટર ખાસ માગો, અલગથી હોય છે મામલતદારમાં જઈને અરજી લખીને આપવાની, ત્રણ રૂપિયાની સ્ટેમ્પ મારીને, જેથી કરીને તકરારીમાં તમને કાયદેસર આપે હોય તો તો તકરારી રજિસ્ટરમાં કોઈ તકરાર થયેલી છે કે જો જૂની તકરારોમાં હવે તો તકરાર નખાઈ જાય છે નહીં, પણ અગાઉ તકરાર નહોતી તો એવી જૂની ઊભી હોય તો તમને ખબર પડી જાય તકરારી રજિસ્ટરથી. ખરીદ વેચાણના કિસ્સામાં ખાતેદારી તૂટતી નથી નહીં ખાસ જુઓ. હમણાં ઓલા ભાઈએ કીધું હતું ને કે અહીંની જમીન હવે ત્યાંથી આમ આમ જેટલી જગ્યાએ વેચીને લઈને આવ્યો હોય ને એ બધા આવશે. એમાં ચાર જણા ફરી ગયા હોય ને એ ચારમાંથી એકાદો અફડાવી નથી ગયો ને જમીન, જમીન તો એકલાસ પવિત્ર જ હતી, પણ આ ભાઈની જમીન હતી, મેં લીધી, આને વેચીને આને લીધી, આને લીધી, હવે અમે જમીન અભડાવી ગયા, હું બિન ખેડૂત નીકળો તો તો આને ત્રણસો ટકા પેનલ્ટી વાળી થઈ ગઈ જંત્રીના. આ બિન ખેડૂત નીકળો, હું ખેડૂત હતો તો હવે ત્રીસ છ પહેલાનો નીકળો તો બહુ ઉપાધિ નથી, દસ ટકા ભરી દઉં આપણે, પણ ભૂલે ચૂકે એક હાથનો નીકળો તો એક હાથ બે હજાર પંદરનો, તો એમાં તો જેટલા જાજા ફરી ગયા હોય એમાં ખાસ, અને જેમાં બહુ જાજા ફરી ગયા હોય ને એમાં તો પડવું જ નહીં. એમાં જેટલા ભાગીદાર હોય એની બધાની લિંકું એક જ વખત વેચાણ થયું હોય પણ છ ભાગીદારો છે. એવું નહીં માની લેવાનું કે એક બાપના બે દીકરા છે તો એકની જોઈ લીધી બીજાને નથી જોઈ, બીજા દીકરાની તૂટતી હોય, કારણ કે બે જણાએ જુદી જગ્યાએ જમીન લીધી, અહીં બે ભાગીદારી ભેગી જમીન લે છે, આની જમીન અખંડ હોય ને આની જમીન ખાતેદારી તૂટી ગઈ હોય તો ખાતેદારીના કિસ્સા તો ખાસ અને ખાસ હાથ ગીણે ગાળવા, નહીતર એ જમીન આપણી છે જ નહીં.
રોડ ઉપર હાવ આવી જાઉં, આવો દાખલો કાયદેસર બતાવું. સવાસો કરોડની જમીન રાજકોટની ખોટી રીતે જમીન લીધી. મારી પાસે આવ્યો, મેં કીધું તારી ખેડૂત ખાતા સર્ટિફિકેટ ભલે રહ્યું, તારું ખોટું છે, તું વેચીને નીકળી ગયો, હવે જમીન લેતો નહીં. લીધી.
અંજારમાં એને થયેલી જમીન હમણાં થઈ શ્રી એને થયેલી.
હા હા, તો શ્રી સરકાર થઈ જાય, શ્રી સરકાર જ્યારે ધ્યાનમાં આવે ત્યારે શ્રી સરકાર થઈ જાય અને માથે ઓઢીને રોઈએ. એટલે આ વસ્તુ ખાસ અગત્ય. હવે કેટલીક વસ્તુ છે ને વકીલ ઉપર બ્લેમ નહીં કરવાના, આપણે જોવા પડે. વકીલને ન ખબર પડે, ત્યાં નો થોડો વકીલ જાય છે, ત્યાં જઈને રોડ રસ્તાના હક છે કે નહીં, વકીલને બેઠા બેઠા થોડી ખબર પડે. આપણે ત્યાં જોવા જોઈએ કે રોડ રસ્તાનો હક છે કે નહીં, ભાઈ લખાયેલો છે કે નહીં, હાલ સહમતિ દેવડાય, નકર તમને એ હાલવા દે. કાકા મોટા બા દીકરા હતા ત્યાં સુધી, નવો આવશે એને હાલવા નહીં દે. પાણીનો નિકાલો જોવાનો, કાઢીઓ તમારો કોઈક રોકતો નથી ને, નિકાલ છે લખાવો, હાલ સહમતિ લખાવ, નકર નથી જોતી. ટોકન દેતી વખતે જ બધું જોઈ લેવાનું. ટોકન દેતા પહેલા જમીન જોવા જાવ ત્યારે જોવા જોઈએ, ત્યારે પૂછી લેવું જોઈએ કે સહમતિ દે ને ભાઈ. પેલા તો એડવાન્સ લખાવી લેવાની, પછી હરખું આવે તો સબ રજિસ્ટ્રારે લઈ જાઓ. નોટરાઇઝ તો પેલા થશે ને. તો જેટલું એલર્ટ થાય એટલું કરો. ખજવાર છે ને એને ત્યારે જ ઉપડે જ્યાં તમે પૈસા નથી દીધા ત્યારે, પછી એ નિરાશ થઈ જાય. એને એ નથી માનતો, ભાઈ નું લઈ લે ને, મારું જાય છે, તને ક્યાં રોકવાનો હતો, તને જ રોકશે. હવે આ બધી વસ્તુઓ એડવોકેટને માં બેઠા બેઠા ન ખબર પડે, તમારે આવીને જોવું પડે ને તમારે કરવું પડે. સ્થળ ઉપરની બાબતો, બીજાનામાં પાણી લેવાનો હક છે તો બીજાને પાણી દેવાનો હક છે, ઈ રેવન્યુમાં લખાયેલો હોય તો એડવોકેટને ખબર હોય. ન્યા જઈને ઉભા રહ્યો ને ધોરીઓ દેખો કે પાઇપલાઇન દેખો તો આપણે પૂછવું જોઈએ ને કે આ ભાઈ શું છે ઈ, બરોબર છે? તો આ બધી બાબતો પણ ધ્યાનમાં રાખવી જોઈએ. આટલી હતી આખી ટાઇટલ રિલેટેડ બાબતો. બધા પાસે આવું ડબલ લિસ્ટ આવી ગયું છે ને આગળ એને.